પ્રવેશીને જોયું તો લગભગ એની બાજુમાં ડાબી જમણી સાઈડે ભીતની બાજુમાં લગભગ દસેક ફૂટ ઊંડો ખાડો અને છ એક ફૂટ પહોળો ખાડો ખોદેલો હતો. મેં એમાં ડોકાવ્યું, એ લોકોને કંઈ નારિયેળી મૂકવાની વિધિ કંઈ કરતા હતા. મેં કીધું આ શું ચાલે છે એમ. મને ડાઉટ ગયો કે આ ભગત ભુવાઓ જેવું ચાલે છે. મને પછી સ્ટ્રાઇક થયું કે કદાચ આ લોકો બલીની બી કોશિશ કરતા હોય. હા, એટલે મેં કહ્યું તાત્કાલિક આ કામ બંધ કરો, નહીં તો હું પોલીસને બોલાવું અત્યારે. એટલે એ લોકો ગભરાઈ ગયા. મને કે મેં કીધું પંદર મિનિટમાં મને ખાડો પૂરીને ગામની બહાર જતા રહો. એ લોકો પછી નીકળી ગયા. એમ પ્રવેશીને જોયું તો લગભગ એની બાજુમાં ડાબી જમણી સાઈડે ભીતની બાજુમાં લગભગ દસેક ફૂટ ઊંડો ખાડો અને છ એક ફૂટ પહોળો ખાડો ખોદેલો હતો. મેં એમાં ડોકાવ્યું, એ લોકોને કંઈ નારિયેળી મૂકવાની વિધિ કંઈ કરતા હતા. મેં કીધું આ શું ચાલે છે એમ. મને ડાઉટ ગયો કે આ ભગત ભુવાઓ જેવું ચાલે છે. મને પછી સ્ટ્રાઇક થયું કે કદાચ આ લોકો બલીની બી કોશિશ કરતા હોય. હા, એટલે મેં કહ્યું તાત્કાલિક આ કામ બંધ કરો, નહીં તો હું પોલીસને બોલાવું અત્યારે. એટલે એ લોકો ગભરાઈ ગયા. મને કે મેં કીધું પંદર મિનિટમાં મને ખાડો પૂરીને ગામની બહાર જતા રહો. એ લોકો પછી નીકળી ગયા એમ.